કમિશનર અને અધિકારીઓ સાથે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. અમદાવાદ શહેરના ધારાસભ્યોની આજે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓ સાથે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તમામ ધારાસભ્યોએ એક જ રજૂઆત કરી હતી કે શહેરમાં આવેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવે. અનેક જગ્યાએ દબાણો થઈ ગયા છે, તે ઝડપથી દૂર કરવામાં આવે અને તેનાથી લોકોને પરેશાનીમાંથી મુક્તિ મળે. બીજી તરફ ધારાસભ્યોએ પોતપોતાના વિસ્તારની અંદર જે પણ સમસ્યાઓ છે તે મ્યુનિસિપલ કમિશનરની સમક્ષ મૂકી હતી અને તેઓએ આ પ્રશ્નનું ઝડપથી નિરાકરણ આવે તેવી રજૂઆત કરી હતી. કમિશનરે પણ ઉકેલ લાવવા માટે જણાવ્યું હતું.